Friends, welcome to Meaning in Gujarati channel. Continue. Continue શબ્દનો અર્થ ચાલુ રાખવું કે રહેવું, ફરી શરૂ કરવું કે ફરી શરૂ થવું, લંબાવવું, છે તેવું રહેવું, જીવતા રહેવું, ટકી રહેવું કે કશાકનો આગળનો ભાગ હોવો થાય છે. Continue શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The cold wave continued for three days. અર્થાત ઠંડીનું મોજું ત્રણ દિવસ ચાલુ રહ્યું. એક બીજું ઉદાહરણ જોઈએ. He continued working until the age of seventy. એટલે કે તેમણે સિત્તેર વર્ષની ઉંમર સુધી કામ કરવાનું ચાલુ રાખ્યું. એક અન્ય ઉદાહરણ જોઈએ. I want you to continue as an accountant. અર્થાત હું ઈચ્છું છું કે તમે એકાઉન્ટન્ટ તરીકે કામ ચાલુ રાખો. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.